હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir, Sainath classes YouTube family અને ફેસબુક ફેમિલીમાં તમારું welcome કરું છું. વિદ્યાર્થી મિત્રો, તો સરસ મજાનો તેરમો પાઠ છે, એનું અત્યારે ટેક્સ્ટબુકમાં જે કોઈ પણ તમારે વિદ્યાર્થી મિત્રો એના ક્વેશ્ચન આન્સર આવે છે, ટ્રુ ફોલ્સ હોય છે કે પછી હુ સેઝ this sentence હોય છે કે પછી પેર્સ હોય છે, બ્લેન્ક્સ હોય છે, વિદ્યાર્થી મિત્રો જે કોઈ પણ છે ટેક્સ્ટબુકમાં તમારે લેસન પાઠ પૂરો થયા પછી જે વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય આવે છે એનું વિદ્યાર્થી મિત્રો કમ્પ્લીટ સોલ્યુશન આ વિડીયોમાં આપણે કવર કરશું તેરમા પાઠનું, બરોબર. આગળના પાઠ છે વિદ્યાર્થી મિત્રો બધા અપલોડ થઈ ગયા છે. જો તમારે વર્કબુક આવતી હોય વિદ્યાર્થી મિત્રો તો વર્કબુકના વિડીયોઝ પણ ઘણા બધી સોલ્યુશનના અપલોડ થઈ ગયા છે વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે આ પાઠનું સોલ્યુશન સમજશું વિદ્યાર્થી મિત્રો ટેક્સ્ટબુકનું, બરોબર. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં તમને જણાવી દઉં કે Sainath Classes ચેનલમાં એક ઓફર ચાલી રહી છે વિદ્યાર્થી મિત્રો. તમારે કમ્પ્લીટ જો બધા પાઠની એકી સાથે સોલ્યુશનની પીડીએફ ફાઇલ તમારા મોબાઈલમાં જોતી હોય તો એના માટે વિદ્યાર્થી મિત્રો નીચે એક નંબર સ્ક્રોલ થઈ રહ્યો છે, નોટ ડાઉન કરી લેજો, double nine zero nine four six zero seven five nine. એ નંબર ઉપર વિદ્યાર્થી મિત્રો તમારે એટી ફાઇવ રૂપીસનું ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. સક્સેસફુલ પેમેન્ટનો સ્ક્રીનશોટ જેવો જે નંબર ઉપર શેર કરશો એટલે અમારી ટીમ દ્વારા તમને પીડીએફ ફાઇલ પ્રોવાઈડ કરવામાં આવશે, મોકલી આપવામાં આવશે વિદ્યાર્થી મિત્રો. અને તમે લાઈફ ટાઈમ એ પીડીએફ ફાઇલ સેવ કરી શકશો વિદ્યાર્થી મિત્રો તમારા મોબાઈલમાં, અને સારો એવો સ્કોર પણ એક્ઝામમાં તમે લઈ આવી શકો વિદ્યાર્થી મિત્રો, અને તમારા ટાઈમે જ તમે વિદ્યાર્થી મિત્રો લખી શકો, સોલ્યુશન જોઈ શકો. તો આ રીતે તમને વિદ્યાર્થી મિત્રો કમ્પ્લીટ આખા સેમેસ્ટરની પીડીએફ ફાઇલ છે એ તમે મેળવી શકો. તો વિદ્યાર્થી મિત્રો વધારે સમય ન લેતા આપણે વિડીયોને સ્ટાર્ટ કરશું. Let start the topic without wasting time. તેરમો પાઠ લીલી નજર, શું છે સોલ્યુશનમાં જોઈએ. સ્વાધ્યાય પહેલો જ પ્રશ્ન, બરોબર, વાતચીત. તમને વૃક્ષો વાવવા ગમે છે કેમ? તો કે હા, મને વૃક્ષો વાવવા ગમે છે કારણ કે વૃક્ષોની ઘટાથી હવામાન ઠંડુ રહે છે. વૃક્ષો પોતે કાર્બન ડાયોક્સાઇડ વાપરીને આપણને ઓક્સિજન એટલે કે પ્રાણવાયુ આપે છે. આંખોને પણ હરિયાળી ગમે છે, બરોબર. બીજો પ્રશ્ન જોઈએ તો તમારા ગામને હરિયાળું કેવી રીતે બનાવી શકાય? તો કે મારા ગામને હરિયાળું બનાવવા રસ્તાની બંને તરફ વૃક્ષો વાવીને તેનું જતન કરી ઉછેરવા પડે. ગામની આજુબાજુની પડતર જમીનમાં વૃક્ષો વાવી તેમને નિયમિત પાણીને સિંચીને ઉછેરવા પડે, બરોબર. ગામને હરિયાળું બનાવવું હોય ગાઈસ તો વૃક્ષોનું વાવેતર એકદમ જરૂરી છે, તો જ ગામ છે એ હરિયાળું બને. આગળ જોઈએ ત્રીજો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો શું કહે છે? તમે ક્યારેય વહેડો જોયો છે? ક્યાં? તો કે હા, મેં વહેડો જોયો છે. મારા ગામથી પૂર્વ દિશામાં ઉત્તરથી દક્ષિણમાં વહેતો વહેડો આવેલો છે. તમે ક્યારેય ખેતરવાડીની મુલાકાત લીધી છે કે તમે ત્યાં શું જોયું હતું? તો કે હા, મેં કરશન કાકાની વાડી જોઈ છે. તેમાં કેરી, પપૈયા, ચીકુ, જામફળના ફળઝાડ આવેલા છે. આ બધા ફળઝાડને પાણી સિંચવા માટે કૂવા પાસે મોટો હોજ પણ આવેલો છે, બરાબર. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો શું કહે છે.
વાડીમાં ખેડૂત ક્યાં ક્યાં કામ કરતો હોય છે? તો કે વાડીમાં ખેડૂત ખેડવાનું કામ, છોડવાઓને ગોળ કરવાનું કામ, નિંદામણ કાઢવાનું કામ, ફળઝાડને પાણી પીવાનું કામ, એવું બધું કામ કરતો હોય છે ગાઈસ. જો તમારે ખેતર હોય તો તમને ખ્યાલ હોય છે આ રીતે કામ ખેતીમાં, વાડીમાં થતા હોય છે ગાઈસ, બરોબર? તમે ક્યારેય ભેખડ પર ચડ્યા છો? ભેખડ પર ચડતી વખતે તમને કેવો અનુભવ થયો છે કે થાય છે? હા, હું ઘણીવાર ભેખડ પર ચડ્યો છું. ભેખડ પર ચડતી વખતે વારંવાર લપસી જવાય છે. ચડતી વખતે પડી જવાની બીક પણ લાગે છે. સાતમો શું છે? તમારા ગામમાં કોઈએ પોતાના સ્વજનની યાદમાં કોઈ નાનું મોટું સ્મારક બંધાવ્યું હોય છે કે કોણે? તો કે હા, મારા ગામમાં એક ડિસ્ટ્રિક્ટ ફોરેસ્ટ ઓફિસરે અકસ્માતમાં મૃત્યુ પામેલ પોતાના એકના એક દીકરાની યાદમાં ગામના ગોદરે એક પાણીનું પરબ અને ગામના વાડીનો દરવાજો બંધાવ્યો છે, બરાબર? આગળ આઠમો એઇટ, તમે ક્યારેય ઉનાળાના ઉનાળામાં પાદર ગામના પાદરે વૃક્ષ નીચેનું દ્રશ્ય જોયું છે? તમે ત્યાં શું શું જોયું છે? તો કે હા, મેં ઉનાળામાં ગામના પાદરે વૃક્ષ નીચેનું દ્રશ્ય ઘણીવાર જોયું છે. વૃક્ષ નીચે ગાયો ભેંસો છાંયડામાં બેસીને નિરાતે વગોડતી હોય છે. વૃક્ષના થડ પાસે બનાવેલ ઓટલા ઉપર વટેમાર્ગુનો આરામ કરતા પણ જોયા છે. ગામના બાળકોને પણ આંબલી પીપળી રમતા જોયા છે, બરાબર? આ રીતે ગાઈસ આન્સર બનશે. બીજો જોઈએ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખવાના છે વિદ્યાર્થી મિત્રો. પાઠનું શીર્ષક લીલી નજર કેમ રાખ્યું હશે? તો કે આ પાઠમાં સંવેદનાથી ભરેલી લીલીછમ કથા છે. એક વૃક્ષ પોતાના એકના એક મૃત્યુ પામેલા દીકરાની યાદમાં સૂકા રસ્તે વૃક્ષો ઉછેરીને લીલી કુંજ ઊભી કરવા નિર્ણય કરે છે. અંતે સ્મશાને પહોંચ્યા પછી પણ વૃદ્ધની નજર લીલુંછમ જીવન જુએ છે. આમ આખે આખા પાઠમાં વૃદ્ધની લીલી નજર પથરાયેલી છે, તેથી પાઠનું શીર્ષક લીલી નજર રાખ્યું હશે. બીજો પ્રશ્ન શું કહે છે? તો કે વૃદ્ધના મતે ચોરી શાને કહેવાય? તો વૃદ્ધના મતે કોઈને પૂછ્યા વિના કોઈની પણ વસ્તુ લઈ લેવી એને ચોરી જ કહેવાય મિત્રો. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, માગી અને કોઈ પરમિશન આપે અને દે એ વસ્તુ અલગ વાત છે, બાકી તમે પૂછ્યા વિના કોઈની પણ વસ્તુ લઈ લ્યો તો એ ચોરી જ કહેવાય. એટલે વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો, ક્લાસમાં તમારા ભલે પાકા ફાસ્ટ ફ્રેન્ડ્સ, બેસ્ટ ફ્રેન્ડ્સ હોય, એને પૂછ્યા વિના તમે એના દફતરમાંથી બોલપેન કે સંચો કે ચેક રબડ કે નોટબુક એ કોઈ પણ કાઢી લ્યો તો એ વસ્તુ ચોરી જ થઈ કહેવાય. ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, પૂછીને લેવું, બરાબર? લેખક શું કહે છે કે વૃદ્ધના મતે કોઈને પૂછ્યા વિના કોઈની વસ્તુ લેવી તેને ચોરી કહેવાય. તો ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, ચોરી શાને કહેવાય? તો કે કોઈને પૂછ્યા વગર કોઈ વસ્તુ લેવી તેને ચોરી કહેવાય. વૃક્ષો આપણને કઈ રીતે ઉપયોગી છે? તો કે વૃક્ષો આપણને ઉનાળામાં તેમની છાયામાં વિસામો આપે છે, પંખીઓનો પણ આશરો અને આહાર આપે છે. વૃક્ષો વરસાદ લાવવામાં ઉપયોગી છે. તદુપરાંત વૃક્ષો આપણને લાકડું, મધ, ખીણ, ગુંદર અને શુદ્ધ હવા આપીને પણ ઉપયોગી થાય છે, બરાબર? આ રીતે આપણને વૃક્ષો ઉપયોગી છે. આગળ જોઈએ ગાઈસ, શું કહે છે ચોથો પ્રશ્ન?
એક જ મિનિટ વિદ્યાર્થી મિત્રો. તો વૃદ્ધની આંખમાં જળજળિયા કેમ આવી ગયા? બરોબર, એક જ મિનિટ, સેટિંગ થોડું વિદ્યાર્થી મિત્રો મારે લેવું પડશે I think. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? વૃદ્ધની આંખમાં જળજળિયા કેમ આવી ગયા? તો કે એંસી વર્ષની ઉંમરે ઝાડવાને પાણી સિંચતા વૃદ્ધને જોઈ ડૉક્ટરથી અનાયાસે હાથ જોડાઈ ગયા. ડૉક્ટરે વૃદ્ધને આ ઉંમરે પાણી સિંચવાની ના પાડી. હવે પછી પોતાના પાણોતિયાને ઝાડવાને પાણી પાવાની અને ઝાડવાનું ધ્યાન રાખવાની સૂચના આપી. આ જોઈ ફરી એકવાર પુત્રનું સ્મરણ થતાં ડૉક્ટરની ભાવનાથી ગદગદિત થયેલા વૃદ્ધની આંખમાં જળજળિયા આવી ગયા. બરાબર. આગળ જોઈએ પાંચમો પ્રશ્ન, વૃદ્ધ બીજા વર્ષે કેમ દેખાયા નહીં હોય? તો કે વૃદ્ધ એંસી વર્ષની ઉંમરે પહોંચાયેલા હતા, તેઓ સશક્ત પણ થઈ ગયેલા હતા. અંતે તેઓ મૃત્યુ પામ્યા હશે, તેથી બીજા વર્ષે દેખાયા નહીં. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, હવે નીચેના વાક્ય કોણ બોલે છે તે પાઠમાંથી શોધીને લખવાના છે. બરોબર. બાપા, આ કૂવામાંથી બે ચાર ગળા પાણી લઉં, આ કોણ બોલ્યું હશે? તો એના વિદ્યાર્થી મિત્રો બધાના આન્સર અહીંયા આપેલા છે, વૃદ્ધ. બરોબર. એવી જ રીતે બીજો પ્રશ્ન જોઈએ તો ભાઈ, આ કૂવો ભર્યો છે, આ મસમોટી કુંડી ભરી છે, એમાં બાપા પૂછવાનું હોય? તમે તમારે ભરી લ્યો ને. આ કોણ છે બોલે છે? તો કે ડૉક્ટર ખટેરિયા. બરોબર. ત્રીજામાં આવશે વિદ્યાર્થી મિત્રો વૃદ્ધ. બાપા પૂછી આવીને લઉં તો ચોરી કહેવાય, એટલે પૂછવું તો જોઈએ ને, બરોબર ને? આ વૃદ્ધ બોલે છે. પણ બાપા ઠેઠ ગોંડલથી આવ્યા, દોઢ ગાઉ છેટે ઝાડવા આવવાનો અર્થ શું? એ કોણ બોલે છે? તો કે ડૉક્ટર ખંડેરિયા. બરોબર. આગળ જોઈએ, ભાઈ જુઓ છો ને, આ સામું ગામ દેખાય ત્યાં દોઢ ગાઉ સુધી રસ્તામાં ક્યાંય ઝાડવું નથી, એટલે મારું મન અહીં ઠર્યું, એટલે મેં ઝાડવા વાવ્યા. આ કોણ બોલે છે? તો કે વૃદ્ધ. બરોબર. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, મારો એકનો એક દીકરો માંદો પડીને ગુજરી ગયો, એ પણ વૃદ્ધ બોલે છે. સાતમું છે, બાપા તમે હવે આ ઉંમરે પાણી સારો એ ઠીક નહીં, તમારે ઝાડવાની જવાબદારી મારે માથે. બરોબર. આ ડૉક્ટર ખંડેરિયા બોલે છે. અને આઠમું, સોમા તું આ બાપને આવેલા ઝાડવાને પાણી પાજે, ખામણા સરખા કરજે ને ધ્યાન રાખજે, એ પણ ડૉક્ટર ખંડેરિયા બોલે છે ગાઈસ. બરોબર. આગળ જોઈએ, પાઠને આધારે ફકરામાં સુધારા કરીને ફરીથી લખવાનું છે. તમે હવે આ ઉંમરે ખાણી સારો એ ઠીક નહીં, તમારે ઝાડવાની જવાબદારી મારે કાને. બરોબર. જ્યાં જ્યાં મિત્રો શબ્દોની નીચે અંડરલાઇન કરેલી છે ગાઈઝ, એને જ સુધારીને લખવાનું છે. કઈ રીતે? તો આગળ જોઈએ આપણે અહીંયા. બરોબર. શું કહે છે ફકરો?
તો ફકરોમાં એનો જવાબ જોઈએ છે આપણે. તો તમે હવે આ ઉંમરે પાણી છારો એ ઠીક નહીં, બરાબર? તો અહીંયા ઠીક નહીં, તમારી ઝાડવાની જવાબદારી મારે માથે. પછી વાડીના પણોતિયાએ હાક મારીને બોલાવીને કહ્યું, સોમા, તું આ બાપાને વાવેલા ઝાડવાને પાણી પાજે, ખામણા સરખા કરજે ને ધ્યાન રાખજે. બરાબર, આ રીતે આન્સર બનશે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધી આપણે જોયું છે. આગળનો વિડીયો આપણે નેક્સ્ટ પાર્ટ ટુમાં જોશું વિદ્યાર્થી મિત્રો, બરોબર, પાંચમા પ્રશ્નથી. તો my dear students, હાલ પૂરતું એટલું જ. મળશું નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.